અરવલ્લીના જળાશયોમાં જળસ્તરમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. જિલ્લાના મુખ્ય ડેમોમાં પાણીનું લેવલ નીચું જતા ચિંતા વ્યાપી છે. મોડાસાના માજુમ ડેમમાં ફક્ત સત્તર પોઈન્ટ ઓગણપચાસ ટકા પાણીનો જથ્થો છે. મોડાસા નગરપાલિકા વિસ્તારમાં માજુમ ડેમનું પાણી અપાય છે. જો ડેમના પાણીના જથ્થામાં હજુ પણ ઘટાડો થાય તો મોડાસા શહેરને પાણીનો અન્ય વિકલ્પ શોધવો પડે તેવી પરિસ્થિતિ છે. શામળાજીના મેશ્વો ડેમમાં વીસ પોઈન્ટ શૂન્ય પાંચ ટકા પાણીનો જથ્થો છે. માલપુરના વાત્રક ડેમમાં પચીસ ટકા પાણીનો જથ્થો છે.
એક તરફ ઉનાળો આકરો બન્યો છે ત્યારે તમામે તમામ જળાશયોનું જે જળસ્તર છે એનું લેવલ બિલકુલ નીચું જવા પામ્યું છે. અરવલ્લી જિલ્લાના મુખ્ય વાત્રક, મેશ્વો અને માજુમ ડેમ, જેની અંદર માજુમ ડેમની અંદર માત્ર સત્તર ટકા પાણીનો સંગ્રહ જે છે બચવા પામ્યો છે. સ્પષ્ટપણે જોઈ શકાય છે કે આ માજુમ ડેમના જે દરવાજા છે એ દરવાજાથી પણ નીચે આ પાણીનું જળસ્તર છે જે ગયેલું છે. હવે જો આગામી સમયમાં વધુ જળસ્તર નીચું જાય તો પાણીની વિકટ સમસ્યા સર્જાય એવી પરિસ્થિતિ પેદા થવા પામી છે. ખાસ કરીને જિલ્લાનો સૌથી મોટો જે વાત્રક ડેમ છે એ વાત્રક ડેમની જો વાત કરીએ તો વાત્રક ડેમની અંદર પણ ફક્ત પચીસ ટકા જેટલું પાણીનો સંગ્રહ બચ્યો છે. ત્યાં પણ કેનાલોમાં પાણી છોડવાનું તંત્ર દ્વારા જે અપાતું હતું એ પાણી પણ હાલ બંધ કરવામાં આવ્યું છે. મેશ્વો ડેમની વાત કરીએ તો મેશ્વો ડેમની અંદર પણ ફક્ત વીસ ટકા જેટલો પાણીનો સંગ્રહ છે. ત્યારે આગામી સમયમાં સરકાર દ્વારા જો નર્મદાનું પાણી ડેમોની અંદર નાખવાનું જે છે એ પણ હાલ બંધ છે. જો નાખવામાં ન આવે અને જો વરસાદ લંબાય તો આગામી સમયની અંદર અરવલ્લી જિલ્લામાં પાણીની વિકટ સમસ્યા સર્જાવાની પૂરેપૂરી શક્યતા રહેલી છે. જયદીપ પાટિયા સાથે શૈલેષ પંડ્યા, SandeshNews, અરવલ્લી.